નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. વિસનગર શહેરના આઈટીઆઈ ચોકડી પાસેના રેલવે ફાટક ઉપર બની રહેલા ઓવરબ્રિજની લંબાઈ બાબતે સોના કોમ્પ્લેક્સના વેપારીઓએ આજે વિરોધ દર્શાવ્યો હતો અને તાલુકા સેવા સદન ખાતે પહોંચ્યા હતા અને આ બાબતે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું, જેમાં શહેરના આઈટીઆઈ પાસેના રેલવે ફાટક ઉપર બની રહેલા ઓવરબ્રિજને પહેલાં ચોકડી પાસે ઉતારવાનો હતો, એની જગ્યાએ ટ્રાફિકને અડચણ ઊભી થવાના સંજોગોના કારણે આ બ્રિજની લંબાઈ સોના કોમ્પ્લેક્સ સુધી લંબાવવામાં આવતા આ વિસ્તારમાં આવેલા સોના કોમ્પ્લેક્સના સિદ્ધાર્થ અને કોમ્પ્લેક્સ એ ને એ વન પ્લાઝા માર્કેટના વેપારીઓએ ભેગા થઈને મામલતદાર કચેરી ખાતે પહોંચીને મામલતદાર આર એફ ચૌધરીને આવેદનપત્ર આપ્યું હતું.
મોડી મંજૂર કરે તો પાછળથી
બરોબર.
સોના કોમ્પ્લેક્સ.
બદલીને સોના કોમ્પ્લેક્સને અડધી લઈ લે.
બરોબર.
એમાં વેપારીઓનું મોટું નુકસાન.
બરોબર.
આઈટીઆઈ ચોકડી જે ઉતરી જાય મંજૂર છે અમને. આગળ
હા હા.
આઈટીઆઈ ચોકડી પૂરો
લંબાની જરૂર જ નહીં.
અને સાહેબ, આવા બ્રિજ તો અમદાવાદ, બરોડામાં ઘણાય છે.
થઈ જાય એવો ટૂંકો જ પુલ કરાવો.
હા હા. ઓકે.